કર્યું છે Nirmana News અને આપની સાથે હું છું પ્રીતિ તિવારી. નવલા નોરતા ચાલી રહ્યા છે. દર્શક મિત્રો, નવરાત્રિ શબ્દ જ્યારે આપણી સામે સંભળાય, નવરાત્રિ વિશે આપણે વિચારીએ એટલે સૌથી પહેલાં આપણને શું ધ્યાનમાં આવે? મા જગદંબા અને સાથે સાથે ગરબા, આપણા સૌના પ્રિય ગરબા. પરંતુ ક્યારે આપણે વિચાર્યું છે કે આ ગરબા અસ્તિત્વમાં ક્યારથી આવ્યા, કેટલા વર્ષથી આપણે આ ગરબા કરતા આવ્યા છીએ, ગરબાનો ઇતિહાસ શું છે અને ગરબા સાથે જોડાયેલી તમામ અવનવી વાતો આજે મારે તમને જણાવવી છે. અને સાથે સાથે એક એવા વ્યક્તિત્વ સાથે આપની મુલાકાત કરાવી છે જેમણે આપણા ગરબાને જીવતા રાખ્યા છે છેલ્લા 48 વર્ષથી. આપણા પ્રાચીન ગરબા, અર્વાચીન ગરબા, આપણી જે ગરબા નવરાત્રિ સાથેની જે પરંપરાઓ છે તે જાળવી રાખી છે. એ વ્યક્તિત્વ વિશે હું વધારે નહીં જણાવું, સાથે એમની સાથે જ આપણે મુલાકાત કરાવી દઉં છું. એમની પાસેથી જ આપણે એમની જર્ની, એમની સફર સાંભળીશું. એ વ્યક્તિત્વ, એ વ્યક્તિ જેની સાથે આજે મારે ચર્ચા કરવી છે, કલ્પેશ દલાલ. પહેલાં તો કલ્પેશભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે. કલ્પેશભાઈની ગરબા સાથેની શરૂઆત, ગરબા સાથેનો જે સંબંધ છે ક્યારથી શરૂ થયો, આપની આખી સફર કેવી રહી અને કેટલી લાંબી રહી?
48 વર્ષ આમ આપણે ગણીએ. આમ તો હું મૂળભૂત રીતે નાટકનો માણસ અને નાટક કરવામાં ખૂબ રસ છે. સ્કૂલ, કોલેજ, યુથ ફેસ્ટિવલ બધે નાટક કરેલા. 1968માં મને જ્યારે હું 18 વર્ષનો હતો ત્યારે એક શખ્સિયત મળી, એમનું નામ હતું રાજેન્દ્ર ભગત. તેઓ રંગબહાર કરીને એક સંસ્થા ચલાવતા હતા અને નાટકની સંસ્થા હતી. એટલે એમણે મને કહ્યું કે તું અમારી સાથે જોડાઈ જા. જોડાઈ ગયો. 1976માં રાજેન્દ્રભાઈને એવો વિચાર આવ્યો કે આપણે એક ગરબાનું ગ્રુપ પણ રંગબહારમાં શરૂ કરીએ. સામાન્ય રીતે એ વખતે પુરુષો ગરબાનું ગ્રુપ શરૂ કરે ના કરે એવું હોય, પણ એમણે એમ સજેસ્ટ કર્યું કે મારી પત્ની તૃપ્તિ, જે પોતે નાગર હતી અને સારી ગાયક, ગરબા બધું સારું જાણે, એટલે એની લીડરશીપમાં અમે રંગબહારમાં ગ્રુપ શરૂ કર્યું. 1976થી 84 સુધી એ વખતે જે રંગમંચીય ગરબાનો ઘણો કાર્યક્રમ થતા અને એમાં અમે ઘણા બધા કાર્યક્રમ કર્યા. દિલ્હી ગયા, બધે કલકત્તા ગયા. 84માં રાજેન્દ્રભાઈ ફ્રાન્સના એક બહુ જ મોટા ફેસ્ટિવલ, ફોક ડાન્સ ફેસ્ટિવલ, જેને ડીજોનો ફેસ્ટિવલ કહે છે, એમાં જવાનું આમંત્રણ લઈ આવ્યા અને અમે 30 જણા એ વખતે ડીજો ગયા.
ત્યારથી મારી શરૂઆત થઈ ગરબા વિશેની, કારણ કે નાટકમાં હું કંટાળ્યો હતો, ઇનડિસિપ્લિન એટલી બધી હતી અને આ યુથ સાથે કામ કરવાનું મળ્યું. એટલે લગભગ 1984થી હું પણ મારી પત્ની તૃપ્તિની સાથે જોડાયો અને ત્યારથી અમે પહેલું ગ્રુપ ટ્રેન જે કર્યું ત્યારથી 1986માં થોડાક વિચાર મતભેદને લીધે અમે રંગબહારમાંથી જુદા પડ્યા અને પછી તરત જ કેટલાક કલાકારો અમારી સાથે આવ્યા હતા, એમણે એમ કહ્યું કે આપણે આપણું ગ્રુપ અથવા તો મંડળી ચાલુ કરીએ. એટલે અમે આવિષ્કાર શરૂ કર્યું અને 1986થી આજે 2024, 38 વર્ષ થયા. એટલા દરમિયાન એ ચલાવ્યું. 1986માં જ્યારે ગ્રુપ શરૂ કર્યું ત્યારે ફેસ્ટિવલ ઓફ India અમેરિકામાં ચાલતો હતો અને અમારા કેટલાક મિત્રો અમેરિકાથી કે એ વખતે એવું હતું કે માત્ર સરકાર જ મોકલે એવું નહીં, પ્રાઇવેટ પણ થઈ શકે. એટલે કેટલાક મિત્રો કહ્યું કે તમે તમારું ગ્રુપ લઈને આવો અમેરિકા અને આપણે તમારા કાર્યક્રમો ગોઠવીએ. એટલે મેં કહ્યું સારું. થોડીક વિસા અને બધાની તકલીફની સાથે સપ્ટેમ્બરની બીજી તારીખે બધાના વિસા આવી ગયા. એટલે અમારા એજન્ટને તો ખબર હતી કે અમારે જવાનું જ છે, પણ આ વિસાની રાહ જોવાતી હતી. એટલે એજન્ટે કહ્યું કે હવે આપણે તાત્કાલિક જઈએ. ત્યાંથી પણ પેલા લોકો ઉતાવળ કરતા હતા કે હવે આવો, સપ્ટેમ્બર થઈ ગયો, અહીંયા તો ઓક્ટોબરથી ઠંડી પડશે અને આપણા કાર્યક્રમો લગભગ 12 કાર્યક્રમો તો નક્કી થઈ ગયા હતા. એટલે અમે બધા, એજન્ટ એમ કહ્યું કે આપણે અહીંયાથી મુંબઈ જઈએ અને ત્યાં આવતીકાલે પેનેમની ફ્લાઇટ છે, એમાં અમે ટેન્ટેટિવ વેઇટ લિસ્ટેડ છીએ, જેટલી સીટ મળશે એટલા લોકોને આપણે એ દિવસે જઈશું, બાકીના લોકો બીજા એકાદ દિવસ પછી ફરીથી ફ્લાઇટ છે એમાં જઈશું. એમ તો સારું. અમે બધા ચોથી તારીખે રાત્રે અમદાવાદથી નીકળીને પાંચમીએ મુંબઈ પહોંચ્યા. કેટલાક કારણોસર હું મારો પાસપોર્ટ જર્મન કોન્સ્યુલેટમાં રોકાઈ ગયો હતો, એટલે હું પોતે જઈ શકું એમ એ દિવસે જઈ શકું એમ નહોતો. બધા એરપોર્ટ પર ગયા અને બધાની ટિકિટ કન્ફર્મ થઈ ગઈ. પેન એમ 73 બહુ જ એ વખતે ખૂબ જાણીતી વાત થઈ ગઈ હતી કે પ્લેન મુંબઈથી ઉપડ્યું અને કરાચી ગયું અને કરાચીમાં હાઈજેક થઈ ગયું એરપોર્ટ પર જ. હવે એટલી સૂઝ સાથે કે પાયલોટ એમની કેબિનમાં ઉપર હેચ હોય એટલે એ લોકો નીકળી જાય. એ લોકો એવું માને કે હાઈજેક થયેલું પ્લેન જો ગ્રાઉન્ડ થઈ જાય તો એની સાથે નેગોશિએશન કરવામાં સહેલું પડે છે, જો હવામાં હોય તો એ લોકો ગમે તે કરી શકે. એટલે પાયલોટ નીકળી ગયા.
16 કલાકનો ટોર્ચર અંદર 22 22 જણાને થયો. સવારે 6 વાગે હાઈજેક થયેલું પ્લેન રાત્રે 10 વાગે હાઈજેકર્સે બધા પર ગોળીબાર કર્યા. પ્લેનની અંદર હેન્ડ ગ્રેનેડ્સ નાખ્યા અને બધી અંધાધૂંધીમાં બારણું ખુલ્યું ને બધા ભાગ્યા અને બધું થયું. અને એમાં આવિષ્કારે અને મેં મારી પત્ની તૃપ્તિ દલાલને ગુમાવી. એક જ બુલેટથી એમનું અવસાન થયું. એ ઉપરાંત બીજી એક છોકરી હતી રૂપલ, એનું પણ અવસાન થયું. અત્યારના ખૂબ જાણીતા ગાયક નયન પંચોલી અમારી સાથે હતા. He lost his one eye in that. 22 જણાની ડેથ થઈ. બધા પાછા આવ્યા અહીંયા. પછી અમારો જુસ્સો વધ્યો, એટલે અમારી સાથે જે જૂના લોકો હતા એમાં તૃપ્તિની માસીની દીકરી ઉત્પલા દેસાઈ એ હતી, મેહુલ હતો, એ બધાએ પછી એમ પ્રણ વાળ્યું કે હવે આપણે કોઈ પણ હિસાબે આ ગ્રુપને શ્રેષ્ઠ ગ્રુપ, Gujarat નું શ્રેષ્ઠ નહીં, ભારતનું શ્રેષ્ઠ ગ્રુપ બનાવવું છે. ને અમે કામે લાગી ગયા. અને ત્યાર પછી ઘણી બધી લાંબી સફરો થઈ, ઘણા બધા કાર્યક્રમો કર્યા. હિન્દુસ્તાનના જેટલા ફેસ્ટિવલ થાય છે એટલા બધા ફેસ્ટિવલમાં અમે ભાગ લીધેલો છે. પરદેશ પણ 1995થી, 1990માં પહેલી વાર અમે જાતે ગયા, પણ 95થી તો આજ સુધી સરકાર અમને મોકલે છે અને અમે લગભગ 19 દેશોમાં કાર્યક્રમ રજૂઆત કરેલી છે. 75 વર્ષની ઉજવણી આઝાદીની થઈ ત્યારે અમને બ્રાઝિલ મોકલવામાં આવ્યા હતા. બ્રાઝિલમાં ઇન્ડિયન નેવીની શિપ આવી હતી, એ શિપ પર ઉજવણી થઈ અને શિપ પર અમે કાર્યક્રમ આપ્યો. આ ઘણા બધા દાખલા છે. Russia, Brazil, Fiji, Switzerland, Europe, France બધે જ ગયેલા છીએ. માડાગાસ્કર જેવા ટાપુ પર પણ કાર્યક્રમ કરેલો છે અમે.
ખૂબ સરસ. અને આપે જે તૃપ્તિબેનની વાત કરી, આપણે ત્યાં શ્રદ્ધાંજલિ જ્યારે આપવાની વાત થાય અને આનાથી વધારે સારી શ્રદ્ધાંજલિ કોને કહેવાય કે તમે એમના કરેલા કાર્યને હજી પણ જીવતા રાખ્યા છે, એમનું નામ તમે હજી જીવતું રાખ્યું છે. આપણે ગરબાની વાત કરીએ, કારણ કે આપ આટલા વર્ષથી ગરબા શીખવાડી રહ્યા છો. કલ્પેશભાઈ, ગરબાની શરૂઆત પહેલાં તો ગરબાનો ઘણા લોકોને તો ગરબાનો શબ્દ જ નથી, અર્થ નથી ખબર કે ગરબા શબ્દનો અર્થ શું છે. તો એ પહેલાં તો એનો અર્થ અને બીજું કે ગરબાની શરૂઆત ક્યારથી થઈ Gujarat માં?
ગરબો એ એક શબ્દ, એનું થોડું વિશ્લેષણ કરીએ તો આ મારી બાજુમાં છે કાણાવાળો, છિદ્રોવાળો માટીનો ઘડો અને એની અંદર ટમટમતી જ્યોત, આને સંસ્કૃતમાં ગર્ભદીપ કહેવાય. ગર્ભદીપ પરથી ગુજરાતીમાં અપભ્રંશ થયો અને ગરભો, અને ત્યાર પછી એ ગરબો થયો. આ શબ્દની વાત, ગરબો શબ્દની વાત. અને શરૂઆત ક્યારે થઈ હતી એ કહેવું એટલું બધું અઘરું છે કે કૃષ્ણ જે આપણે ત્યાં દંતકથા ગણાય છે, માઇથોલોજીની વાત છે, એમના જ નૃત્યમાંથી શરૂઆત થઈ એમ કહી શકાય. કારણ કે વાત એવી છે કે આસામના રાજા બાણાસુર શોણિતપુરના, એમની દીકરી ઉષા, અને તે કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધના પ્રેમમાં પડી. હવે એની સાથે એના લગ્ન થયા અને એ ઉષા એ મા પાર્વતીની પરમ ભક્ત, એટલે એને ઉષાએ મા પાસે વરદાન માગ્યું. ત્યારે માએ એને એક લાસ્ય નૃત્ય, મા પાર્વતીએ દુર્ગા એક લાસ્ય નૃત્ય શીખવાડ્યું કે આ મારી પૂજા માટે હવે તમે કરી શકો. ઉષાએ નૃત્ય લઈને આવીને દ્વારકામાં આવી અને દ્વારકાની સ્ત્રીઓને શીખવાડ્યું અને દ્વારકાની સ્ત્રીઓએ Gujarat માં પ્રચલિત કર્યું. આ આખો શ્લોક નંદિકેશ્વરના અભિનવ દર્પણમાં છે. એટલે આ એક પહેલું સપોર્ટ છે કે ગરબા ક્યાંથી આવ્યા. આ લાસ્ય નૃત્ય એ ગરબા, માતાની પૂજા માટે થતું નૃત્ય એટલે ગરબા, એ પાછળથી આવ્યું, પણ એને લાવનાર ઉષા અને કૃષ્ણની જે પરંપરા હતી હલ્લીસખ નૃત્ય, એની સાથે આને મેળવવામાં આવ્યું. હલ્લીસખના બે પ્રકાર, દંડરાસક અને તાલરાસક. દંડરાસક એટલે આપણે જેને દાંડિયા કહીએ છીએ તે, અને તાલરાસક એટલે ગરબો. આ આટલી વાત થઈ, પરંતુ ગરબાના ત્રણ ફેઝ છે. એક સાહિત્યિક, એટલે કે જે ગીત લખાય, જે ગીત ગાઈ શકાય તેવું હોય એ, પછી એ ગીતની રચના, સંગીત રચના, અને ત્રીજું એ એના ઉપરનો પરફોર્મન્સ, એના પરનું નૃત્ય. આ ત્રણ ગરબા સાથે, એટલે ગીતને પણ ગરબો કહેવાય, જે રચના થઈ તેને પણ ગરબો કહેવાય, અને જે નૃત્ય કરીએ તેને પણ ગરબો કહેવાય. એટલે ગરબાની આ ત્રણ વાત છે મુખ્ય. અને ત્રીજી વાતમાંથી પછી બે ફાંટા પડ્યા. એ અઘરું છે અત્યારે કહેવું કે ક્યારે થયું, પણ એનું પ્રમાણ 1930માં ગાંધીજી દાંડીકૂચ કરી ત્યારે અહીંયાથી ખેડા જિલ્લાના એક ગામે રાત રોકાયા હતા, તેની બાળિકાઓએ ગરબો એમની સામે રજૂ કર્યો હતો. એટલે એટલી તો નોંધ છે જ કે એક તો સમૂહમાં થતા ગરબા, સામૂહિક રીતે નવરાત્રિ વખતે શેરીમાં, પોળમાં, ચોકમાં બધે થતા ગરબા એ સમૂહ નૃત્ય છે, પણ એને કોરિયોગ્રાફ કરીને વ્યવસ્થિત રીતે સ્વરૂપ કરવું, જેને આપણે રંગમંચીય ગરબા કહીએ. એમ એની શરૂઆત 1930માં થઈ. અત્યારે એમ કહી શકાય કદાચ એની પહેલાંય થઈ હોય તો નોંધ તો નથી, પણ આ પહેલી આપણી પાસે પ્રમાણ છે. હવે એ રંગમંચીય ગરબાએ થતા રહ્યા, મહેમાનો આવે, સ્કૂલમાં થાય બધું, પણ એનો સુવર્ણકાળ 1960થી 1985 આટલો જ રહ્યો છે. 1958-60માં અખિલ હિન્દ મહિલા પરિષદ આ રંગમંચીય ગરબાના કાર્યક્રમ આખા બનાવવાના શરૂ કર્યા અને એમાં મુખ્ય વ્યક્તિ કલ્લોલિનીબેન હઝરત, એમની સાથે બીજા ઉષાબેન અને દેરાસરી ત્રણ બહેનો હતા. અને એ લોકોએ ગરબાની જે એક વિવિધતા આખી આણી રંગમંચીય ગરબાની. Gujarat ને પોતાનું શાસ્ત્રીય નૃત્ય નથી, ભારતીય ભરતનાટ્યમ કરે છે, કથક કરે છે, પણ એ આપણા Gujarat ના નથી. પણ ગરબો એ Gujarat નો છે અને એ ગરબામાં એટલા બધા ક્રાંતિકારી અને અદ્ભુત રચનાઓ થઈ છે જેની અત્યારની પેઢીને બિલકુલ જાણ નથી. 1985 સુધી એ ચાલ્યું અને ત્યાં સુધી મને બરોબર યાદ છે કે ખૂબ ગરબાના કાર્યક્રમો થતા. નવરાત્રિ આવવાની શરૂ થાય ત્યારે ઘણા બધા ગ્રુપ શરૂ થાય, જુલાઈ મહિનાથી પ્રેક્ટિસ કરવાની શરૂ થાય અને નવરાત્રિની પહેલાં, નવરાત્રિની પછી આખાને આખા કાર્યક્રમ થાય. બહેનો ખૂબ 3 મહિના મહેનત કરી હોય અને એમાં એટલી બધી જુદી જુદી વસ્તુઓની રજૂઆત થઈ છે જેની અત્યારે કોઈને જાણ નથી. કલોનીબેન પરણીને મુંબઈ ગયા અને મુંબઈમાં અવિનાશભાઈ આપણા અને કનુ દેસાઈ બંનેના સહારે એમણે એટલા બધા ગરબા અવિનાશભાઈએ તૈયાર કર્યા કે માતાજીની સાથે સંકળાયેલ મંદિરની વસ્તુઓ, ઘંટારવ, નગારું, આવા બધા ગરબા એમણે તૈયાર કર્યા અને એ બધાના કટઆઉટ્સ કનુ દેસાઈ તૈયાર કરે, એનો આખો સન્નિવેશ ઊભો થાય અને એની સામે આ પ્રયોગો થાય. અને એમાં માત્ર દેશ જ સંગીત એવું નહીં, બધી જ જાતનું શાસ્ત્રીય સંગીતનો પણ લાભ મેં એમની જૂની ચોપડીઓ જોઈ છે, એમાં તમે માની નહીં શકો કે કાલિદાસના ઋતુસંહાર પણ ગરબો થયો છે. આપણો પંચમહાભૂતનો જે સિદ્ધાંત છે એ પંચમહાભૂત પર ગરબો થયેલો છે. ગરબાએ આવી બહુ જ વિશાળ ક્ષિતિજો આંબી છે, પણ બહુ કમનસીબે 85 પછી એ વાત ધીરે ધીરે જતી રહી. લોકોને ગરબા જોવા કરતાં ગરબા કરવામાં વધારે રસ પડવા મળ્યો અને પછી શરૂ થયા. દરેક સોસાયટી હોય તો પોતે 9 દિવસના ગરબાના કાર્યક્રમ કરે, ક્લબ હોય તો 9 દિવસના ગરબાના કાર્યક્રમ કરે, એકાદ દિવસ પાછો રંગમંચનો પણ કાર્યક્રમ કરે. અને એ પગ પેસારો ધીરે રહીને પછી પાર્ટી પ્લોટમાં થયો. ત્યાં સુધી બરોબર છે. ત્યાં મેં મારી જાતે એવું જોયું છે કે પોળ, હું કાળુપુરમાં ધનાસુતારની પોળમાં રહેતો હતો, 1958ની વાત કરું તો ત્યાં એક જીતુ ભગત કરીને આવે અને ગાય, એટલે એ પોતે ગાય અને ઢોલ વાગતું હોય, પણ આખી પોળમાં ગરબો ચાલતો હોય, ખાંચા ખૂંચી સાથે બધે રાત્રે 2-2 વાગ્યા સુધી ગરબો ચાલે અને એ માત્ર તાળીને ચપટી હોય. તમે હમણાં પૂછતા હતા કે તાળી અને ચપટી અને ઠેસ એ કેમ? એનો જવાબ એ આપું કે ગરબો જ્યારે થતો હતો ત્યારે કોઈ સાધનો ના હોય સંગીતના, માત્ર બહુ બહુ તો ઢોલ હોય. એટલે ગાવાની સાથે તાલ મેળવવા માટે તાળી થઈ, ચપટી થઈ અને એ જ વખતે ઠેસ થઈ. એટલે ગરબાનો જે તાલ જાળવવાનો હતો એની આ મૂળભૂત વાત છે, તાળી, ચપટી અને ઠેસ. હવે આવી કોઈ પણ સંસ્કૃતિમાં ચેન્જ એ અનિવાર્ય છે. સવાલ એટલો જ છે કે એ ચેન્જ કેટલો હોઈ શકવો જોઈએ. તમે એને અશ્લીલતા સુધી લઈ જાઓ, તમારી પોતાનું સંગીત છે, તમારી પોતાનું નૃત્ય છે, એને તમે બીજા પરદેશી સાલસા અને એવા બધા સાથે જોડો, એ કેટલું સહ્ય છે? બહુ જ ખરાબ છે. હું તમને ગઈકાલની એક સરસ વાત કહું. કોણ બનેગા કરોડપતિ આવે છે, એમાં એક છોકરો ગઈકાલે 1 કરોડ રૂપિયા જીત્યો. જમ્મુ એન્ડ કાશ્મીરનો એ શર્મા છોકરો, એ જેપનીઝમાં કંઈ બોલ્યો, એટલે અમિતાભજીએ એને પૂછ્યું કે શું બોલ્યો, તો એને એનો અર્થ કયો. પછી એને પૂછ્યું કે તું જાપાનીઝ? કે મને તો ઘણી લેંગ્વેજ આવડે છે, પણ જાપાન ખૂબ ખૂબ પ્રિય છે. કેમ?
કે બીજા વિશ્વયુદ્ધમાં ધ્વંસ પામેલું જાપાન આજે ફરીથી બેઠું થઈને જગતમાં સૌથી આગળ છે. વિકાસ એટલો થયો છે, પણ એ લોકો એમની સંસ્કૃતિને બરોબર આજે એમને એમ જાળવે છે. એમના કપડાં, એમનું ઘર, એમની રહેણીકરણી, એમના ઉત્સવો, એ બધા જેમ સરસ રીતે જ, હા, સાધનો ઉમેરી શકાય. પહેલાં ઘાંટા પાડીને ગાવું પડતું હતું, એને માટે ઓડિયો સિસ્ટમ હોઈ શકે, પણ આપણે એને બીજા દેશના નૃત્યોને એમાં પગ પેસારો કરીએ. આપણું, માફ કરજો, પણ સૌથી વધારે નુકસાનકારક જગ્યા છે એ આપણું બોલિવૂડ છે. બોલિવૂડે સંસ્કૃતિની જ વસ્તુઓને લઈને એનો ઉપયોગ ધંધામાં કર્યો છે, ખૂબ ખરાબ રીતે કર્યો છે, અને એટલે આપણી સંસ્કૃતિને માર પડતો જાય છે. અને યુવા પેઢી એ સંસ્કૃતિ તરફ, પેલી બોલિવૂડ તરફ જાય એટલે એમને ભાન નથી, એમને સમજણ નથી, ભાન નથી કેવું કરતાં સમજણ નથી. અને એ એટલે જ આ વિકૃતિ, અને હવે એ કેટલી હદે એ વિકૃત થઈ છે.
આમાં કલ્પેશભાઈ, પ્રોબ્લેમ એ પણ છે કે આજની યુવા પેઢીને કોઈ સમજાવવાવાળું પણ નથી. એટલું બધું કોઈ ઘણા યુવાઓને જાણવું હોય છે પોતાના ઇતિહાસ વિશે, ગરબા વિશે જાણવું હોય છે ઘણીવાર, પણ સારી રીતે સમજાવી શકે એવા લોકોની પણ કમી છે, એ પણ એક હકીકત છે.
મને એવું લાગે છે કે વાત એવી નથી, આ અમારે ત્યાં તમે જોયું 20-22 જણાનું ગ્રુપ છે અને 48 વર્ષથી ચલાવું છું, લગભગ 1800 જેટલા છોકરા છોકરીઓ અહીંયા આવીને થયેલા છે. બે વાત છે એની અંદર, સમાજનું પોતાનું પ્રતિબિંબ. એ યુવા પેઢી એક એવી છે, ખૂબ એનર્જેટિક, ખૂબ શક્તિવાળી છે. એ શક્તિ પ્રવાહને કઈ દિશામાં વેવડાવવો એ કોનું કામ છે? વડીલો. વડીલો પોતે જ આમાંથી ખસી ગયેલા છે. ક્યાં તો એ ઉદાસીન છે અથવા તો એ આ જે નવી પદ્ધતિઓ આવે છે એની સાથે જોડાઈ જાય છે. એટલે યુવાનો, હું 48 વર્ષથી ચલાવું છું એમ નહીં, મારી પહેલાં જે લોકો ચલાવતા હતા, ગુંજન, પાયલ, એ બધા ધીરે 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 ખસી ગયા. કારણ કે એમણે જોતું જોયું કે આ જે યુવાન પેઢી છે એના પર એટલું બધું સંક્રમણ છે અને એને ખાળવા માટે આપણે એકલા પૂરતા નથી. સૌથી શાળામાં બાળક ભણવા જતો હોય એટલે શાળામાં ભણાવે, પણ એ શાળામાં તો 6 કલાક હોય છે, 18 કલાક એને ઘરે હોય છે, તો એ 18 કલાક પણ પેલા 6 કલાક સાથે ટ્યુનઅપ થવું જોઈએ. એવી જે અહીંયાની વાત છે, મારે ત્યાં એવા આ 48 વર્ષથી એવા કાયદા છે કે જે સમય હોય એ સમયે જ આવવું. અઠવાડિયાના 2 દિવસ કે 3 દિવસ હોય તો એમને આવવું જ પડે, અનલેસ કે એમની તબિયત ખરાબ હોય અથવા એમની પરીક્ષા હોય. હવે આ પ્રકારના નિયમોને કારણે મારે ત્યાં વધારે માણસો આવતા નથી.
એટલે એક જરૂરત એ પણ છે કે જે આ સંસ્કૃતિને જાળવી રાખે છે, પરંપરાને જાળવી રાખે છે, એમને પ્રોત્સાહન પણ મળવું જોઈએ. એ પણ કદાચ ખૂબ ઓછું મળે છે, આપ એવું માનો છો?
એમાં એવું છે ને કે જેને ભેખ લીધો હોય ને એને વળી આડા આવડા જોવાની જરૂર નથી, એને તો આગળ વધવાનું જ છે. એટલે સરકારને આપણે એમ કે જવાબદાર ઠેરવીએ એ વાત બરોબર નથી. સરકાર અત્યારે પણ રંગમંચીય ગરબાની સ્પર્ધા દર વર્ષે કરે છે, સ્ટેટ લેવલ કોમ્પિટિશન જેને કહેવાય છે. દરેક ડિસ્ટ્રિક્ટમાંથી first, third, second, third winner આવે અને એની ફાઇનલ થાય. સરકાર આટલું કરે છે. અનફોર્ચ્યુનેટલી એમાં હું કેટલી વાર જજ તરીકે ગયેલો છું, કેટલી વાર મેં સજેશન કર્યા છે કે 1958માં જે કાયદા કર્યા હતા તમે રંગમંચીય ગરબા માટેના, એ અત્યારે ના ચાલે, પણ એમાં એ લોકો ખસતા નથી, સમજતા નથી. જ્યારે અર્વાચીન ગરબાની વાત આવે ત્યારે તો એની અંદર સંગીત બધું અદ્ભુત હોઈ શકે. તમે હમણાં જ જે ગરબો જોયો તો એમાં કેટલું બધું ક્લાસિકલ સંગીત હતું, શંભુભાઈ દિવેટિયાની એ આખી રચના હતી. તો એવી રચના કરવી હોય અને પછી તમે કાયદો કરો કે ના, સંગીતની એની અંદર તો 4 જ જણા બેસી શકે, તો કેવી રીતે સંગીત ઊભું થાય? એ બદલાવવું જોઈએ. બીજું, પ્રાચીન ને અર્વાચીનની એમને જે ભૂમિકા રચી છે તે એવી કે દયારામ સુધીની કૃતિઓ એ પ્રાચીન કહેવાય, દયારામ પછીની કૃતિઓ એ અર્વાચીન કહેવાય. પણ આ તો માત્ર એની લિટરેચરની વાત થઈ. ગરબાના 3 અંગમાંની એક અંગની તમે સ્પર્ધા કરો છો ત્રણે ત્રણ અંગ સાથે અને કાયદો ઘડો છો એક અંગ સાથે, એ બદલવા તૈયાર નથી. એમણે નવા ઉન્મેષની અંદર એ ચેન્જ લાવે તો વધુ ને વધુ લોકો પ્રોત્સાહિત થાય આ વસ્તુ કરવાની માટે. પણ એ સરકાર પણ એ જગ્યાએ નિષ્ફળ ગઈ છે સંપૂર્ણપણે.
એટલે થોડા બદલાવ કરવાની જરૂર છે. તો સારી રીતે પ્રોત્સાહન સરકાર આપવા માંગતી હોય તો એ યોગ્ય દિશામાં પ્રોત્સાહન મળે એ પણ ખૂબ જરૂરી.
માત્ર પૈસા એ નથી. સી, કલા એ માત્ર પૈસા જોઈતા હોય છે એવું નથી કે એના વગર થાય, પણ કલા એ સૌથી વધારે માગે છે રિસ્પોન્સ, એટલે કે ગૌરવ. આજે અનફોર્ચ્યુનેટલી તમે એમ જોજો કે ક્યાં ગયા હતા, ગરબા કરવા ગયા હતા, એટલે ભરતનાટ્યમનો કાર્યક્રમ. આ ભાવ ભેદ સમજાય છે.
બહુ જ દુઃખદ વાત છે. અને હા,
કલ્પેશભાઈ, સમયનો અભાવ છે. ગરબાની આપ જ્યારે શરૂઆતમાં આપણે વાત કરી રહ્યા હતા ઇતિહાસની, આપણે ત્યાં ગરબામાં પણ એવું છે કે આપણે દરેક જેવી રીતે સૌરાષ્ટ્રમાંથી આપણે મધ્ય Gujarat માં આવીએ તો ગરબાની સ્ટાઇલ બદલાઈ જાય, મધ્ય Gujarat માંથી દક્ષિણ Gujarat માં જઈએ તો ગરબાની સ્ટાઇલ બદલાઈ જાય, તો એ બદલાવ ક્યાંથી આવ્યો, એ કેવી રીતે છે, એ થોડું જણાવશો?
એ બહુ સામાન્ય વાત છે કે કોઈ પણ એક લોકનૃત્ય, સામૂહિક નૃત્ય, એના પર એ વિસ્તારની, ભૌગોલિક વિસ્તારની અસરો હોય. તમે ડુંગરની ઉપર જઈને ગરબા ના કરી શકો, કારણ કે શ્વાસ ચડે, તો મેદાનમાં કરી શકો, ત્યાં તમને સારી હવા મળતી હોય. હવે દરિયા પાસે હો તો એ એમના સમાજમાં એ દરિયો વીણાયેલો હોય, એટલે નાવિકો જતા હોય તો એના પરના ગરબા થાય. ખેતી સાથે જોડાયેલા માણસો હોય તો એમના ગરબામાં ખેતીની વાત આવે. માઇથોલોજી એટલે કૃષ્ણ અને અંબાજીની વાત કરો ને તો એ ગરબાની અંદર પણ સોના ઈંઢોણીમાં રૂપાનું બેડલું, ધનિક લોકોની વાત છે. એક નાનકડી વાત કહીને આપણે અંત લઈએ, અને એ બહુ જ મને આ સૌ પ્રેક્ષકોને કહેવી ગમશે. ને આપણે ત્યાં ગૌરીશંકર જોશી કરીને એક લેખક થઈ ગયા, એમનું તખલ્લુસ હતું ધૂમકેતુ, અને એમણે માત્ર અઢી પાનાની એક નાની વાર્તા લખી છે. જ્યારે અંગ્રેજ શાસન હતું ત્યારે ડભોઈ આપણે ત્યાં વડોદરા જિલ્લામાં છે, અને ત્યાં હીરો સલાટ કરીને એક વ્યક્તિ હતો જે ખૂબ સુંદર મૂર્તિઓ ઘડતો હતો, અને એણે ત્યાં ખૂબ સુંદર મૂર્તિઓ ઘડીને મંદિર બનાવ્યું હતું. હીરો સલાટ એ આપણા ઇતિહાસમાં પણ બહુ સારું ગણાય છે. એ મંદિર તૂટી ગયું. હવે એ ઇંગ્લિશ એટલે અંગ્રેજી રાજ્ય વખતે ત્યાં એક હાકેમ હતો, ડભોઈનો મુખ્ય માણસ, અંગ્રેજ હતો, અને એને નોકરી 3-4 વર્ષ પૂરી થઈને એને પાછું જવાનું એટલે રિટાયર્ડ થવાનું આવ્યું. એટલે ગામના લોકોને ખબર પડી, એટલે ગામનું મહાજન એટલે વાણિયા, જે માત્ર ધંધો સમજે છે, એ બધા ગયા કે સાહેબ, આપે અમારા ગામ માટે બહુ જ કર્યું છે, બહુ જ સારું બધું કામ કર્યું છે, અને આપ જઈ રહ્યા છો તો અમારે તમને કંઈક ભેટ આપવી છે. એટલે પેલા ગોરાએ કહ્યું કે ના, મારે કંઈ ભેટ લેવાની ના હોય, હું તો મને સરકાર પગાર આપે છે અને મારે જે કામ કરવાનું તે મેં કર્યું છે, એટલે મારે કંઈ ભેટ. પણ મહાજન કહે કે ના ના સાહેબ, તમારે કંઈક તો અમારા તરફથી લેવું જ જોશે. એટલે એણે એમ કહ્યું કે સારું, મને એક દિવસ આપો, હું એક દિવસ પછી તમને કાલે સાંજે આપણે મળીએ. એટલે પાછું બીજે દિવસે સાંજે મહાજન ગયું.
પછી એક ગોરા હાકીમે એમ કહ્યું કે આપણા ગામની બહાર પેલા થોડાક મૂર્તિવાળા પથ્થરો છે, એમાંથી એકાદ બે હું મારી જોડે લઈ શકું, જો તમને વાંધો ના હોય તો, તમને કોઈ ધાર્મિક અડચણ ના હોય ને એવું ના હોય તો એક બે પથ્થર લઈ જાઉં. મારું ઘર સ્કોટલેન્ડમાં છે અને એમાં આગળ સુંદર બાગ છે, એમાં હું એને સજાવીને મૂકીશ. એટલે મહાજન એકબીજાની સામે જોયું, ભલે સાહેબ, આપને જેટલા ગમે તેટલા લઈ જાઓ. એને મહાજન બહાર નીકળ્યું કે શું માગી માગીને પથરા માગ્યા. આ આપણા દેશની દશા છે. અને એટલે ગૌરીશંકરભાઈએ છેલ્લે જે વાક્ય લખ્યું છે કે જે દેશના માણસોને પોતાની સંસ્કૃતિની કિંમત નથી, જાણ નથી, ગૌરવ નથી, તેનું શતમુખ વિનિપાત નિર્મેલો, સો સો મોઢે એનો ધ્વંસ થવાને લેખાયેલો છે. જાગો, હજી જાગો, આપણે જાગવાની બહુ જરૂર છે. ગરબો છેક યુનેસ્કોમાં જઈ આવ્યો, ઇનટેન્જિબલ હેરિટેજ તરીકે દાખલ થયો, અને છતાંય આપણે આજે શું કરીએ છીએ એ તમે પોતે જ વિચારો અને એને અટકાવવા અને શું કરવા તમારા પર છોડી દઉં છું. શતમુખ વિનિપાત નિર્મેલો.
કલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ મહત્વપૂર્ણ જાણકારીઓ આપી, યુવાઓ માટે ખૂબ સારો એવો મેસેજ આપ્યો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર. હું આશા રાખું કે આનાથી 5% પણ ફરક પડે.
બિલકુલ પડશે. તો દર્શક મિત્રો, આજની રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.